પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતીય સેના operation sindoor હેઠળ પાકિસ્તાનના પીઓકે તથા પીઓકેમાં પણ સ્ટ્રાઇક કરી છે. મામલે કેપ્ટન જયદેવ જોશીએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું હતું કે પહેલગામમાં આતંકી હુમલા બાદ વળતો જવાબ આપવામાં આવ્યો છે. ભારત દ્વારા સ્ટ્રાઇક કરવામાં આવી છે. આતંકવાદીઓનો ખાત્મો કરવા માટે આ સ્ટ્રાઇક કરવામાં આવી હતી. સૌપ્રથમવાર એવું બન્યું છે કે પાકિસ્તાન સુધી ભારતે હુમલો કર્યો હોય. અત્યાર સુધી પીઓકે હુમલો સીમિત હતો. આ હુમલો હજી એક ટ્રેલર છે, પિક્ચર હજી પણ બાકી છે. જો
પહેલગામ આતંકી હુમલામાં 26 નિર્દોષોના મૃત્યુ થયા હતા. સમગ્ર દેશ છે તે એક પાકિસ્તાન વિરુદ્ધ કાર્યવાહીની માગણી કરતો હતો, પરંતુ ગત રાત્રિના રોજ છે તે એક એર સ્ટ્રાઇક કરવામાં આવી, operation sindoor હાથ ધરવામાં આવ્યું. તો આપણી સાથે કેપ્ટન જે જયદેવભાઈ છે તેમની સાથે જ વાત કરીશું. આ જે એર સ્ટ્રાઇક કરવામાં આવી છે, કઈ દ્રષ્ટિએ જોવો છો?
જે રીતે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે આ રાત્રિએ મધરાત પછીની થોડી કલાકોમાં આ એક સ્ટ્રાઇક કરવામાં આવી. પ્રાપ્ત વિગતો પ્રમાણે અને હમણાં જ જે આપણે પ્રેસ કોન્ફરન્સમાં જોયું એના આધારે દુશ્મનની એરસ્પેસમાં ગયા વગર આપણે જે આ સ્ટ્રાઇક કરી શક્યા છીએ મિસાઇલો દ્વારા, અન્ય ઇક્વિપમેન્ટ દ્વારા, એ ભારતના સંરક્ષણના ઇતિહાસમાં તો એક સોનેરી પાનું છે જ, પણ એનાથી પણ વધારે જે મોટી વાત એ છે કે પહેલગામ આતંકી હમલામાં જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા, જે બહેનોએ, ભારતની દીકરીઓએ જેનું જે સિંદૂર ભૂષાણો, એ સિંદૂરની કિંમત પાકિસ્તાને તેના આતંકીઓના લોહીથી ચૂકવવી પડશે એવો મજબૂત રણટંકાર કરતું આ એક ઓપરેશન હતું. ખૂબ જ સારા સંકલન સાથે રોએ ટાર્ગેટ આઈડેન્ટિફાય કર્યા અને બાકી બધી સેના, એરફોર્સ, આર્મી, એ લોકોએ સાથે મળીને ઓપરેશન કર્યું. તો ખૂબ જ સંકલન દ્વારા એક સફળ ઓપરેશન.
જયદેવભાઈ, ખાસ કરીને અત્યાર સુધી જે કાંઈ સ્ટ્રાઇક થઈ છે તે માત્ર પીઓકે સુધી સીમિત હતી. આજે સ્ટ્રાઇક થઈ છે તે પાકિસ્તાન સુધી પહોંચી છે, શું કહેશો?
જે જોવામાં આવી રહ્યું હતું છેલ્લા અમુક દિવસોથી અને પાકિસ્તાન અને પાકિસ્તાન પ્રેરિત આતંક જ્યારે માજા મૂકી રહ્યો હતો ત્યારે એ સ્પષ્ટ થઈ રહ્યું હતું કે હવે આ વખતે ભારત ઉરીના હમલા પછી કે પુલવામાના હમલા પછી જેમ એકાદી સ્ટ્રાઇક કરીને અટકી ગયું તેવું નહીં થાય, એકથી વધારે સ્ટ્રાઇક થશે અને કદાચ બંને જગ્યાઓ પર થશે, પાક અધિકૃત કાશ્મીરમાં પણ અને પાકિસ્તાનમાં પણ. એ આપણે જોયું 9 જેટલા ટાર્ગેટ્સ, જેમાંથી 4 ટાર્ગેટ્સ તો પાકિસ્તાનની સીમામાં હતા, 5 જ ટાર્ગેટ્સ પાક અધિકૃત કાશ્મીરમાં હતા. તો આ એક ક્લિયર સંદેશ છે કે આતંકવાદનો ખાત્મો કરવા માટે ભારત નીકળી પડ્યું છે અને એ સમયે ભારત નહીં વિચારે કે આ ટાર્ગેટ્સ પાક અધિકૃત કાશ્મીરમાં છે કે પાકિસ્તાનમાં પણ છે. જો પાકિસ્તાનમાં પણ હશે તો ત્યાં જઈને એક ડિસાઇસિવ બ્લો, મજબૂત હુમલો ભારત ત્યાં પણ કરશે.
જયદીપભાઈ, ખાસ કરીને અત્યારે જે હુમલો થયો છે, સ્ટ્રાઇક થઈ છે, કેટલા લોકો છે ત્યાં છે તે આતંકીનો ખાત્મો થયો છે. અત્યારે જે એક વાત એવી પણ સામે આવી રહી છે, આ ટ્રેલર છે, જે પિક્ચર બાકી છે, શું કહેશો?
ચોક્કસપણે અત્યારે આપણને બહુ ઓછી ખબર છે.
પણ આપના માધ્યમથી, આપની ચેનલના માધ્યમથી હું બધાને એ જ કહેવા માંગીશ કે આપણા સ્વજનો અને આપણા પોતાના લોકોને જો સરપ્રાઈઝ મળે તો આપણને આનંદ થાય અને દુશ્મનને શોક આપીએ તો એની પણ ખુશી થાય. તો આ ટ્રેલર જ છે, મોટો ધડાકો જે થવાનો છે, એવા શોક અને શોકના ડરમાં આપણે રહેવા દઈએ આ સૌ આતંકીઓને, એવું કંઈ કરીએ.
ખાસ કરીને પાકિસ્તાન એક એવી પણ વાત કરી રહ્યો હતો કે જે હુમલો થશે તો પરમાણુ અમે હુમલો કરીશું. હવે આ જે હુમલો થયો છે કઈ દ્રષ્ટિએ જોવો છો?
આ પ્રકારની વાતો પાકિસ્તાન ખૂબ કરતું રહે છે, કરતું રહેશે, પણ એ બહુ મોટી વાત છે. કોઈ પણ એ પરમાણુ હુમલો કરવો જોયું જશે. એ પરમાણુ હુમલો કરશે તો એને આપણે કેવી રીતે રોકવો એ પણ આપણા હાથમાં છે.
ખાસ કરીને અંતિમ સવાલ, જે વાત કરવામાં આવી છે કે અન્ય દેશોનું હવે સમર્થન છે તે ભારતને મળી રહ્યું છે, ખાસ કરીને અમેરિકાએ પણ છે તે આજે કહ્યું છે કે જો વળતો જવાબ પાકિસ્તાન આપશે તો અમેરિકા છે તે ભારતના સમર્થનમાં રહેશે.
ભારત દરેક પ્રકારે જવાબ આપવા માટે ઉપયુક્ત છે, આપતું રહેશે અને ભારતની જે લડાઈ છે એ ન્યાયિક લડાઈ છે, એટલે દરેક રાષ્ટ્ર કદાચ ભારતની મદદ જ કરશે.
જી, ચોક્કસપણે આપણી સાથે જયદેવભાઈ હતા કે જેમણે ચોક્કસપણે કહ્યું છે કે આજે અત્યારે જે ટ્રેલર છે, પિક્ચર હજી જોવાનું બાકી છે અને જેના કારણે છે તે ભારતને પણ છે તે હજી સરપ્રાઈઝ છે તે મળી શકે છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.